ભાવનગર શહેરના કુંભારવાડા વિસ્તાર અલગ અલગ વિસ્તારોમાં મોહરમ પર્વને લઈને તાજિયા પડમાં આવ્યા. ભાવનગર શહેરમાં કુંભારવાડા વિસ્તારમાં મોહરમ પર્વને લઈ જુદા જુદા વિસ્તારમાં કલાત્મક તાજિયાઓ પડવામાં આવ્યા. ઇમામ હુસૈનની શહાદતની યાદમાં મુસ્લિમ ધર્મના મોહરમનો પર્વ મનાવવામાં આવે છે. સત્ય અને અસત્યની લડાઈમાં ઇમામ હુસૈન અને તેમના બોતેર વફાદાર સાથીઓને કરબલાના મેદાનમાં સત્ય સાથે શહાદત વહોરી હતી, જે શહીદોને યાદ કરીને મોહરમ પર્વ મુસ્લિમ સમાજ દ્વારા પરંપરાગત રીતે ઉજવવામાં આવે છે. ત્યારે ભાવનગર શહેર અને જિલ્લા મોહરમ પર્વમાં મુસ્લિમ બિરદારો દ્વારા ઉજવવામાં આવી રહી છે. ભાવનગર શહેરના કુંભારવાડા વિસ્તાર અને મોતી તળાવ વિસ્તારમાં અલકા ટોકીઝ વિસ્તાર, સલાસા બાપુનો ઢાળ, નવાપરા, હલુરિયા ચોક, દિવાનપરા રોડ, જૂની માણેકવાડી, સાંઢિયાવાડ, કુંભારવાડા, મિલની ચાલી સહિતના જુદા જુદા વિસ્તારોમાં તાજિયા પડમાં આવ્યા છે. કેમેરામેન ડીઝલભાઈ માલકિયા સાથે રિપોર્ટર ફિરોજ મલિક, ભાવનગર.
મારું નામ પઠાણ હુસેન ખાન હબીબ ખાન.
હુસેનભાઈ, કઈ જગ્યાએ તાજિયો બનાવવાનો આવ્યો છે અને કઈ પ્રકારનો બનાવવામાં આવ્યો છે?
કુંભારવાડા નારી રોડ, ગુજરાત હાઉસિંગ બોર્ડ તાજિયો બને છે, ચોક નંબર ચાર. ભાઈ, એ આ તાજિયો વોટરપંપ બનાવવામાં આવ્યો છે, એટલે દરેક ગમે એટલો વરસાદ આવશે તો પણ આ તાજિયાને કોઈ પણ જાતનું નુકસાન નહીં થાય. અને આ તાજિયો અસલમભાઈએ બનાવેલો છે, અસલમભાઈ કટલેરીવાળા અવારનવાર વર્ષોથી બનાવે છે. એ અત્યારે ઉમરાજ કરવા ગયા છે ભાઈ, પણ એવો બનાવ્યો છે તાજિયોને કે કોઈ પણ જાતનું નુકસાન ન થાય, એ વોટરપંપ બનાવેલો છે.
ઓકે, આ કેટલી પ્રકારનું મટીરિયલ વાપરવામાં આવ્યું ને કઈ પ્રકારનું મટીરિયલ વાપરવામાં આવ્યું?
અને આ તાજિયો બનાવતા બે અઢી ત્રણ મહિના થઈ ગયા છે અને અલગનું બધું મટીરિયલ વાપર્યું છે. ઇલેવન પ્લમને ઇલેવન પ્લાયની સેક્શનની બધી વાપરેલી છે, એટલે કોઈ પણ જાતનું નુકસાન થયું છે નહીં કે વરસાદમાં.
બસ, ઓકે.